નમસ્કાર મિત્રો, તારીખ છે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વીડિયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુને લગતી માહિતી જાણવા મળે. તો મિત્રો, ઊંઝામાં ચૂંટણી પહેલાં જીરું બજારમાં વેપારો ઘટ્યા છે, ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝાની ચૂંટણી બાદ નિકાસકારોની થોડી લેવાલી વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એશિયામાં સૌથી વધુ મસાલા મંડીમાં આ સપ્તાહમાં ચૂંટણી હોવાથી જીરું બજારમાં ભાવ નરમ જોવા મળી રહ્યા છે, સાથે વેપારો પણ બહુ ઓછા જોવા મળી રહ્યા છે. જીરુના કેટલાક નિકાસકારો અને મોટા વેપારીઓ ચૂંટણીમાં અત્યારે વ્યસ્ત હોવાથી વેપારો બહુ ઓછા થાય છે. જીરુના નિકાસના વેપારો વધશે એટલે જ આપોઆપ બજારમાં પણ સુધારો આવી શકે છે. શનિવારે બપોર બાદ જે નિકાસના વેપારો છે પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સુધારો થયો હતો અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરું જીરુમાં આગળ ઉપર જો બજારમાં ટોન સરેરાશ મિશ્ર સ્થિતિ જોવા મળી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં કોઈ મોટી તેજી કે મંદી દેખાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ જો નિકાસના વેપારો આવશે તો સો રૂપિયાથી લઈને બસો રૂપિયા વધી શકે છે. જીરું બજારમાં હાજર બજારમાં બાવનસો સુધી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને નીચામાં નીચા ચાર હજાર સાતસો સુધી મંદી દેખાતી નથી. આ સંજોગોમાં બાજુના વેપારીઓ થશે તો આજુબાજુમાં ચાલ પણ વધી શકે તેવી ધારણાઓ છે. બેન્ચમાર્ક વાયદો છે એ બસોથી વધીને જે ચોવીસ હજાર ચારસો ને વીસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે અને જાન્યુઆરી વાયદો ચોવીસ હજાર એકસો ને એંશી રૂપિયા સુધી અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.